તો મિત્રો સઠી હાટું છે ને કપડાં લેવા આવ્યા છો, ઢીંગલી હાટું. જો મારા બેન ને મારા મમ્મીને કપડાં લેવા માટે આવ્યા છે. હું કહું કપડાં લઈ લઈ, હું કહું તો ગુડી હાટું છે ને કપડાં લેવા આવ્યા છે, સઠી છે એટલે તો કપડાં લેવા આવ્યા છે ને આપણે સાથે લઈ લીધા હો આજ તો ડાગલા વાળા જો કે આપણે સાથે લઈ લીધા ડાગલા વાળા જો.
હે ભાઈ, નાના
હું કહું હાલો લઈ લઈ યાર, આવ્યા છીએ ને તો હું લઈ લઈ મસ્ત એવા કપડાં જુઓ આપણે લઈ લીધા જુઓ, જો આપણે લઈ લીધા છે મસ્ત એવા. અને હાલો આગળ સઠીનું તમને કેવું ગામડામાં હોય ને બતાવ્યું છે. હાલો કપડાં લઈને જો મારા મમ્મીની કપડાં લઈશે. હાલો પછી નીકળીએ મિત્રો આપણે. ચાલો હર હર મહાદેવ. તો મિત્રો જો કપડાં ને એવું લઈને છે નીકળી ગયા અમે, હવે ઘેરે જઈએ છીએ. મારા બા ને મારા બેન ને પાછળ બેઠા, બરોબર ક્યાં નીકળી ગયા છીએ, ઘરે જઈએ છીએ હવે. હવે અને સઠીનું બધું તૈયાર કરવાનું છે, સઠીનું બધું તૈયાર થઈ જાય અને તમને બતાવશું ગામડામાં કેમ હોય ને. જો અમારે કાળિયો કઈ ઢાંકીને બેઠો, કાળિયો ઢકાઈને બેઠો છે, બરોબર. હાલો મળીએ આગળ. હર હર મહાદેવ. સઠીનું બધું બતાવશું.
હા, બેન ને લુગડા આપ દે, બેન ના લુગડા આપ દે.
તો ફાઇનલી મિત્રો સઠીની તૈયારી થઈ ગઈ છે ફૂલ.
એમ ના હોય, કાઢવાના હોય, કાઢીને હોય.
જો મારે બેબીને હુવડે દીધી છે, આમ તો એનું નામ મેં પાડી દીધું છે, એ જ રાખવાનું છે આપણે, બરોબર.
ઓલા કાઢ ના.
તૈયારી થઈ ગઈ છે ફૂલ. જોવો તમે અમારી બેબી બેબી ગર્લ જોવો, આમ જોવો આંખો ઉઘાડીને જોવો, સામું જોવે છે, જોવો સામું જોવે છે.
એક ગુડી. ફડી ને
હાલો તો હવે આગળ એમનો વિડીયો માં રહેજો ને, બધું બતાવશું તમને. જો ડેકોરેશન જોરદાર થઈ ગયું, બરોબર. આપડા વેહ કેમ છે બાકી કઈ ઘટે એમ છે.
ગાંડો
નથી હુતી કાદુ.
ભગવાન માતાજી તમને બહુ લાંબુ આયુષ્ય જીવન આપે ને તમારી જિંદગીમાં તમને બહુ ખુશ મળે.
હે હા હા, અમારા અમારા બે કરે એક ઉભા ફોટો પડો.
તારા નીકળી ગઈ છે.
હાલો હાલો, હું તો અહીં બેઠો,
બા
આમ ફરતા લઈ લે બધાને.
બે બે હીરા તો મુકું બધાને સારું પડશે એમ.
ટોપી બોપી લેજે.
હા ટોપી લઈ લે, ભગતની ટોપી.
હા, નકર ઓલા ભાઈ જસપાલભાઈ દુકાન વાળા એક જરા મેસેજ નીકળ્યા કરે,
કઈ દીદી માયા હું બા પેલી ગોલામ ના લઈ લે બે. ના નો આવે.
ટોપી બોપી નાખજે.
હા
હવે છોકરાને બધાને કરી દઉં લે ને હારે.
હે ટાઈ જો ઠરી જાય ટાંગા દો ને.
જો
ક્યાં ગયો ફોટો? લાવો આઈ લાવો પાડો.
જો.
બસ પછી જોઈ લીધું હોય ભાગી જવાનું બહાર. ફૂકો
મને સાઈડલો કરવો છે?
ના ના ફોડતો નહીં.
બીજ છે.
ઘડીક પછી ફોડ.
દીદીને કીધું. આલે હવે ભોળા.
તો હાથમાં ક્યાં જીવ છે? લાવ
કાકા હામું જો. કાકા તો જે હોય વાહે.
ગદુ હાલે આપણે ફોનમાં. હાલો ગાલ તો આવી નનકા આ ભાઈ ઓલ પાસે બેન પાસે બેહો, ફોટો પાડવો તો.
તું બે
બે બે રી કેટલી કરે હલાવતું ને માથું બોલાવતું.
બધું તો આવશે.
હાલો હવે રહી ગયો. મારે તો પાંચ વીઘાની.
આજે મારો ફોટો પડાવવાનો છે.
હાલો હાલો જાઓ. હાલો જો સઠીની તૈયારી ફૂલ થઈ ગઈ બરોબર.
થોડું થોડું પછી તારે તમારે બે બે પાડલો.
જવો અમારે ઢીંગલી બા સુગ્યા ઢીંગલી બા.
ઓલ પા ખાઈ ઘડી ગોટી.
બરોબર જવો
નનકો નો આવે.
જવો અમારે જો જો દાંત કાઢે જો જો, જુઓ દાંત કાઢે છે જુઓ બરોબર. જુઓ દાંત કાઢે છે.
બે બેન ફોટો પાડજો.
જુઓ
ઉભો રે ને, ઉભો રે તું.
જો બધી મોજ મોજ ફૂલ. હવ હાલો હાલો
પાડી લેવાનું હોય તરત હું. અહીંથી નો લઈ ગયો બેટા ઓલ પા.
જો ઢકાઈ ગયું. તો ફાઇનલી મિત્રો આપણે જો સઠીની તૈયારી થઈ ગઈ છે તો મમ્મી પપ્પા આવી ગયા છે જો બેઠા છે બાજુમાં આપણા મોટા ભાઈ ભાભી મોટા ભાભી બરોબર. અને સઠીની ફૂલ તૈયારી થઈ ગઈ છે. આ પૈસા લઈ લે પૈસા લઈ લેવાના ને. હાલો સઠી જો બેબલી જો જો બેબલી ઉપર મૂકી દીધા છે બરોબર. આપણે પણ આપી દઈએ. હાલો હવે બેબલીને.
હાલો વારા ફરતી વાર આવતા જાઓ.
બરોબર. હાલો તો આપણે પણ આપી દઈએ. જો હાલો મૂકી દઈએ હો ને. હાલે હાલો આપણે પણ બેબલીના સઠ્ઠીમાં છે ને પૈસા આપી દીધા છે. આપણે ડોકું ક્યાં કાઢ્યું? જો ડોકું અહીંથી કાઢ્યું આપણે. હાલો હેપી સઠ્ઠી બધાયને. બેબીનું નામ પાડી દીધું છે નિરાલી. આપણે બીજી નિરાલી આવી ગઈ, બીજી નિરાલી. હાલો બધા આવતા જાઓ બધા. હાલો
બે ભાઈ ને એ ઉભા રહેજો. જબલું વાહા મરક્યું કરજો બધા.
રેડી જ છે.
આમ ગોટી કોટ કાઢ નાખ્યો કે શર્ટ કાઢ નાખ.
હાલ ગોટી ડોહી બે ફોટો પાડવા.
બે જણા બસ.
હાલ ફોટો પાડી લે બે.
કમલેશભાઈ ખબર તો નહીં ડીઝલ હું ભાવ છે.
ઓલો સોઈન બે જતો બા. કાર્તિક બે જણ કાન બે જા.
એ ફોટો પાડ.
ગાંડા કાઢતો હોય છે.
ફોટા ભાઈ આ બધા પાડે ઈ હા, એમ.
કીધો ચાલુ?
જો એમ ઉતારી.
તો મિત્રો આપણે છે ને દીકરીની શક્તિ મિત્રો કરી નાખી. જો અમે સારે ભાઈ તેડીને ઉભા છીએ અને આપણે શું નામ રાખવાનું છે આનું બા?
કાબે નામ?
નિરાલી રાખ દેવું ને?
ખુશી.
ના ના એક ન રે નિરાલી જ રાખવાનું છે આપણે બરોબર.
ખુશી
આનું નામ છે નિરાલી રાખી દીધું છે.
નિરાલી ને રાખવું
બરોબર. હાલો તો પછી આગળ વિડીયો બતાવશું. હાલો હાલો બા આવી જાઓ.
હેલો.
તમાર બા આવે છે અમાર મમ્મી
ગાડી આવી ગઈ બસ.
છે
તો હવે તો પણ ફોટો પડાવી લીધો મેં.
આમ તો જોઈ.
નહીં, ફોટો પડો.
દાંત દાંત કાઢે છે ઈ સૂચી.
આન કસો
હાલો.
આપણે ફોટો પાડ લે. આ મારી દીકલું છે, જલું જલું જલું. જો અહીંયા જો અમે બધું છઠ્ઠીનું છે ને કરી નાખ્યું બધું.
હાલો, એને દાદાને આપો.
અને અમારું ભૂલકું બેસી ગયું મસ્ત એવું. જો જો અમારું ભૂલકું બેસી ગયું મસ્ત એવું.
આયા, આયા, આયા. ધાબળો કરી નાખો.
અને આવે છે મારા પપ્પા.
આયા, હવે આવો ને, એના કોઈ નથી હવે.
મારા પપ્પા આવે છે ભૂલકુને રમાડવા રમાડવા.
લાવો ધાબળો ભાઈ.
જો જો આવે છે જો.
હે? ઓલે પણ વ્યા જાવ બે તમને હરીશ જાવ આમ વરા તો વ્યા જાવ. એ હારા છે હાથ બધાયના.
હલો.
જાવ. એ જો હમું જોઈ રહી, આમ જો જો હમું જોઈ રહી. મોઢું ધરક્યું રખાવું આમ છે બાર. જો એ જો હમું જોઈ રહી, જો હમું જોઈ રહી. લે.
આઢું લાગે આ.
સાધુ.